સુરત પોલીસે એક સાથે વીસ ડ્રોન આકાશમાં ઉડાવ્યા પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં આ ઓપરેશન યોજાયું સુરત શહેરમાં હવે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવા પોલીસની ત્રીજી આંખ એટલે કે ડ્રોન ટેકનોલોજી વધુ શક્તિશાળી બની છે ગુજરાત પોલીસ દ્વારા સુરતને તાજેતરમાં આઠ નવા ડ્રોન ફાળવવામાં આવ્યા છે જ્યારે શહેર પાસે પહેલાથી જ બાર ડ્રોન ઉપલબ્ધ હતા એટલે હવે સુરત પોલીસ પાસે કુલ વીસ હાઈટેક ડ્રોન કાર્યરત રહેશે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના જણાવ્યા અનુસાર આવા ડ્રોનની મદદથી શહેરમાં પેટ્રોલિંગ કાર્ય વધુ અસરકારક રીતે અમલમાં મુકાશે તહેવાર રેલી મોટી સભા અને અન્ય પ્રસંગો દરમિયાન ડ્રોન દ્વારા એરિયલ સર્વેલન્સ કરવામાં આવશે જેથી ભીડભાડ અને અનિચ્છનીય પ્રવૃત્તિઓ પર તાકીદે પગલાં લઈ શકાય દરેક ડ્રોનની અંદાજ કિંમત રૂપિયા પચીસ લાખ છે અને તે પાંચ કિલોમીટર સુધીની રેન્જમાં કામગીરી કરી શકે છે આ તમામ ડ્રોન શહેરના વિવિધ ડીસીપી ઓફિસ ક્રાઇમ બ્રાન્ચ તેમજ એસઓજી વિભાગોને ફાળવવામાં આવ્યા છે આ પગલાથી સુરતમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર વધુ સઘન નિયંત્રણ આવશે અને શહેર વધુ સુરક્ષિત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે સુરત શહેર પોલીસના બે આઠ નવા ધ્રોણ ડીજી સાહેબ તરફથી આપવામાં આવેલા છે કુલ બાર ધ્રોણો અમારે પાસે હતા વીસ જેટલા ધ્રોણ લઈને આ અમે લોકો લગભગ જો ડેલી સાંજે જો જ્યારે પેટ્રોલિંગ કરીએ છીએ ત્યારે એવા જો વિસ્તારો ઉપર જો ધ્રોણ કેમેરાઓથી ફૂટેજ લેતા રહીએ છીએ ધ્રોણ કેમેરાઓથી નિગરાની રાખીએ છીએ જેથી ગુનેગારોના મુવમેન્ટ ઉપર નજર રાખી શકાય અને એના વિરુદ્ધ ભેગ કરી શકાય એના ભાગરૂપે અત્યારે જો લિંબાયતના નીલગીરી ગ્રાઉન્ડ ઉપર જોઈએ પૂરા તમામ જો દ્રોણના એક તરફ અમે લોકો ટેસ્ટિંગ અને સાથ કોર્ડિનેશનના કરીએ છીએ અને આવનાર દિવસોમાં પણ એવા તમામ જો અમારે બહુ હાઈ ક્વોલિટીના દ્રોણ છે એક એક દ્રોણ પચીસ પચીસ લાખ રૂપિયાના દ્રોણ છે તો એના લઈને જો એવા વિસ્તારો દિંડોલી લિંબાયત ઉધના વેસ્તાન સલાપતપુર આ બધા વિસ્તાર છે જો અમારા લોકો માટે સૌથી ચેલેન્જેબલ રહે છે બોડી ઓફેન્સીસમાં એવા વિસ્તાર ઉપર જો વાચ રાખીને આ વિડીયો બનાવીને એનાથી જો કોર્ટ પુરાવા તરીકે પ્રસ્તુત કરી શકીએ આ હિસાબથી અમે લોકો કાર્યવાહી કરીએ છીએ આ દ્રોણ એકદમ જો હાઈ રિઝોલ્યુશન કેમેરાવાળા છે નાઇટમાં ખૂબ સારા એના વિડીયો બનાવી શકે છે આ પ્રકારના અમારા તમામ દ્રોણ છે અત્યારે તહેવાર સિઝન ચાલુ થઈ થઈ રહ્યા છે સાવનના મહિના ચાલે છે આવનાર દિવસોમાં જન્માષ્ટમી હોય ગણેશજીનો સ્થાપના વિસર્જન તકનો હોય નવરાત્રિ હોય દિવાળી હોય આ તમામ મોટા તહેવારો અમારા બધા માટે જો એક કાયદાના વ્યવસ્થા માટે એક ચેલેન્જ રહે છે ત્યારે આ તમામ જો ધૂણ અમે અમારા લોકો માટે ખૂબ ઉપયોગી થશે એવા જ આશયથી બી તમામ બીજા અધિકારીઓને બી અમે લોકો અહીંયા બોલાવીને એના પર જો સમજ પાડીએ છીએ